Pipavav port દ્વારા દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીનો સમ બનાવો, પછી મીટર લગાવો તેવી માંગ. amreli જિલ્લાના rajula તાલુકામાં પીપાવાવ પોર્ટ સામે પાણીના મુદ્દે આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. રામરા, દેવપરા અને ભેરાઈ સહિતના ગામોમાં લોકો મોટી સંખ્યામાં ફોરવે માર્ગ પર એકત્રિત થયા હતા. આ ગામોને મહીપરી યોજના હેઠળ પીપાવાવ પોર્ટ માટેની પાઇપલાઇન દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. વિરોધ પ્રદર્શનના મહિલાઓ, સરપંચો અને સ્થાનિક રહેવાસીઓએ પીપાવાવ પોર્ટ સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. હવે અમે સ્થાનિક લોકો સાથે મીટિંગ રાખવાનો નિર્ણય લીધો છે અને ચર્ચા કરી આ નિર્ણય સુખદ અંત આવે તેવા પ્રયાસ કરીશું.
એ તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી, આટલું ધ્યાનમાં રાખજો તમે. હો, ઓકે, હા ચાલો. સરકાર તમારે હારે છે, મૂંઝાવ શું કામ? એમાં કોઈ ચિંતા નહીં કરવાની. એ ન્યાય એને પાકું એ પેલા બનાવી દે, પછી જે કરવું એ કરે અને બધું પૈસા એ જ ભરશે, તમારે એને જ ભરવાના છે. હો, એમાં મૂંઝાવાનું નથી થવાનું. બરોબર છે? કોઈ કોઈ ચિંતા નહીં કરવાની. ના ના, કોઈ ચિંતા નહીં કરવાની.
ભાઈ પાછા ભરશે તો ખરા ને, નકર મીટર મૂકીને વ્યા જાય તો બધા ગ્રામ પંચાયત ઉપર નો આવી જાય પાછું.
ગ્રામ પંચાયત આમ ત્યાં રામપરાને આ બે વાત કરશો, દત્તક લીધેલા ગામ છે, આ તો કરશો એ વાત કરશો ને.
હા એમ, હા એમ એમ એ વાત છે. પણ લઈને પછી કઈને તમે તો અહીંથી વ્યા જાવ, જોવાનું અમારે બધાને છે બધું, પછી હાયા નો રાખવાની હોય.
હા, એ પૂરી કાઢી.
ખબર છે ભાઈ, આપણે વીડી પૂરી એ ખબર છે.
હા તો રોડ વસારે વીડી વહી ગઈ.
હા, એ ખબર જ છે. આ લાવ્યા હતા આપણે ગાંધીનગર.
આ પેલું વેલું પાણી આવ્યું તેથી અમે આવીએ છીએ. પરસોત્તમભાઈ ને બધા આપણે અમને આગળિયા ભાઈને આપવાનું પાણી બોલી કરી હતી. આવડા એમ કીધું કે અમે અમારા લેનમાં જ આપી અને નોખી લેન કરો માં, એમ કીધું તું કોર્ટ વાળાએ.
સાઈડ મળે
હા દાદા, વ્યા
એટલે
લખાણ થઈ
દાદા વ્યા.
અમારું લખાણ કરેલું છે.
હવે ઉભો.
હવે દાડી માથે છે મીટર ના પૈસા કેટલી ભરવા?
હા એ તો વાત છે.
હા, શું પ્રશ્ન?
અમારે અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ કોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી ઠરી, અમે કાંકરિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે એ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટર ના પૈસા કોણ ભરે? મજૂર માણસ અમે દાડી માથે ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે કે કાપી નાખવું એમ.
અમારી પાસે ગાંધીનગર થી લાવ્યા અમે.
અત્યારે પૂરી દેવાનું કઈ એમ કરો એમ કે નહીં મીટર મૂકી દઈએ.
આ ઓલો કુવો હતો એનું શું છે?
હા, એ બોલી દીધું. એ પીપાએ કોર્ટ વાળા જ પૂરી દીધો. કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણી અમે જીવતી ક્યાં લગન દેવું?